સુરતમાં મજૂરાગેટ બ્રિજ પર મોટી ઘટના બનતા જઈ રહી છે. બ્રિજ પરથી એક ભારે વાહન પસાર થવાના કારણે બ્રિજ પરનો એક મોટો એંગલ એટલે કે સપોર્ટ સ્ટ્રક્ચર નમી ગયો હતો. જો કે મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા જ તંત્ર દ્વારા ઝડપી કામગીરી હાથ ધરવામાં આવી હતી. એંગલ નમ્યાની જાણ થતાં જ સુરત ટ્રાફિક વિભાગની ટીમ અને મેટ્રોની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. ટીમે તરત જ ક્રેન બોલાવીને નમી ગયેલા એંગલને બ્રિજ પરથી નીચે ઉતારી દીધો હતો.
સુરતના મજૂરાગેટ ખાતે આવેલા બ્રિજ પાસે જે બ્રિજનો એંગલ લગાવવામાં આવેલો હોય છે તેના કારણે અત્યારે ક્રેન બોલાવવામાં આવી છે અને તે અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે અત્યારે જે બૂમ બેરિયર કહેવામાં આવતું હોય છે, બ્રિજ પર મોટા વાહનો પ્રવેશ ન કરે તે માટે હાઇટનો જે એંગલ લગાવવામાં આવતો હોય છે તે એંગલ અત્યારે નમી ગયો છે અને હાલ અત્યારે તાત્કાલિક ધોરણે ક્રેન બોલાવવામાં આવી છે અને અત્યારે ટ્રાફિક વિભાગના જે અધિકારીઓ છે, કર્મચારીઓ સ્થળ પર પહોંચ્યા છે અને અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. મોડી રાત્રે કોઈ મોટું વ્હીકલ જે છે તે બ્રિજ પરથી પસાર થયું હતું અને તે દરમિયાન આ જે એંગલ નમી જવાના કારણે જે છે તે અત્યારે મોટી દુર્ઘટના ટળી છે અને હાલ અત્યારે અધિકારી પણ અહીં પહોંચ્યા છે. ત્યારે અધિકારી જોડે વાત કરી. સાહેબ, કઈ રીતની કામગીરી,
આ એક બૂમ બેરિયર ઉપરનું જે મેટ્રોનું કામગીરી આગળ ચાલુ હોય એટલે વાહનોની હાઇટ મર્યાદા નક્કી કરેલું બૂમ બેરિયર લાગેલું હતું. એ બૂમ બેરિયર કોઈ ભારે વાહન અહીંયાથી આ હાઇટથી ઉપરનું નીકળ્યું હશે રાત્રિ દરમિયાન અને એના લીધે આ અપડાઈને ત્રાસું થઈ ગયેલું, એને સીધું કરી અને કામગીરી એની ચાલુ છે.
કઈ રીતના રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને
થોડી વાર માટે આ હાઇડ્રાથી પેલું બૂમ બેરિયર સીધું કરવા માટે કોઈની ઉપર અકસ્માતે આ બૂમ બેરિયર પડે નહીં ને અકસ્માત ન સર્જાય એટલા માટે થોડી વાર માટે રસ્તો બંધ કરેલો છે.
કેટલી મોટી દુર્ઘટના ટળી છે?
કોઈની જાનહાનિ થતા અમને પહેલા જાણ થઈ ગયેલી એટલે અમે આ એને એક સાવચેતીના ભાગરૂપે અગાઉ આવી અને આ રીતે બૂમ બેરિયરને સીધું કરી અને કઢાવવાની કામગીરી કરી રહ્યા છે.
બિલકુલ, જે રીતના અત્યારે ક્રેન બોલાવવામાં આવી છે અને ટ્રાફિક વિભાગના અધિકારી કર્મચારીઓ સ્થળ પર પહોંચ્યા છે, બેરીકેડ લગાવી અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે અને આ ક્રેન મારફતે અત્યારે કામગીરી ચાલી રહી છે. જે બૂમ બેરિયર કહેવામાં આવતું હોય છે, વધારે હાઇટનું જે વાહન અહીંથી પસાર ન થાય તે માટે આ જે બૂમ બેરિયર લગાવવામાં આવતું હોય, પરંતુ કોઈ કારણસર મોટા વ્હીકલ દ્વારા આ જે છે તે નમી જવાના કારણે તાત્કાલિક ધોરણે મેટ્રોના જે કર્મચારીઓ પણ પહોંચ્યા છે, સ્થળ પર કામગીરી કરવામાં આવી રહી છે ને હાલ અત્યારે આવતું હોય છે તેને અત્યારે ઉતારી લેવામાં આવશે, ફરીથી રસ્તો જે છે તે શરૂ કરવામાં આવશે. સાઈ જગતાપ, GSTV Surat.